હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની સ્ટોરી શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વરમાળા. સોમેશ અને કિરણના જીવનમાં કોણ બન્યું વિલન? કિરણ, તું અંદર જા. કિરણને તેના મંગેતર સોમેશ સાથે જવા તૈયાર ઊભેલી જોઈને બેલાજીએ કહ્યું. કિરણ ચોંકી ગઈ પણ માતાના આદેશને અવગણી શકી નહીં. સોમેશને પણ કંઈ સમજાયું નહીં, પણ તે કંઈ ખોટું બોલીને બેલાજીને નારાજ કરવા માગતી નહોતી. મમ્મી, રવિન્દ્રાલયમાં નાટકનું મંચ થઈ રહ્યું છે. ભારે મુશ્કેલીથી બે પાસ મેળવ્યા. જો તમે પરવાનગી આપો તો ચાલો આપણે બંને આવીને જોઈ લઈએ. તેણે પોતાનો અવાજ શક્ય તેટલો નમ્ર બનાવતા કહ્યું. જુઓ દીકરા, અમે બહુ પરંપરાગત લોકો છીએ. લગ્ન પહેલાં આપણી દીકરી આ રીતે ફરે એ આપણા સમાજમાં ગમતું નથી. કિરણના પિતા ખૂબ ગુસ્સે થઈ રહ્યા હતા. બેલાજી એવી રીતે બોલ્યા જાણે તે આગળ કંઈ સાંભળવા તૈયાર ન હોય. મમ્મી, આજે જ પરવાનગી આપો. આ પછી હું કિરણને લગ્ન સુધી ક્યાંય લઈ જઈશ નહીં. સોમેશે વિનંતી કરી. દીકરા, હું કિરણના પિતાની પત્ની છું. મારી ઈચ્છા વિરુદ્ધ કંઈ કરી શકતો નથી. તેણીએ ઠંડા સ્વરે કહ્યું. સોમેશ દાંત કચકચાવીને બહાર નીકળી ગયો. ભારે મુશ્કેલીથી તેણે નાટક માટે પાસની વ્યવસ્થા કરી હતી. તેને બેલાજી પાસેથી આવા વર્તનની અપેક્ષા નહોતી. 2 મહિના પહેલાં કિરણ સાથે તેની સગાઈ થઈ હતી. ત્યારથી બંને એકબીજાને મળતા હતા. તેની સાથે ફરવા માટે ક્યારેય કોઈને કોઈ વાંધો નહોતો. તો પછી આજે અચાનક પરંપરાનું આહ્વાન કેમ થઈ રહ્યું છે? સોમેશ ગુસ્સામાં બંને પાસ ફાડી નાખ્યા અને ઘરે પહોંચ્યો. શું થયું? નાટક જોવા નથી ગયો તમે બંને? સોમેશને જોતાની સાથે જ તેની માતાએ પૂછ્યું. ના, આ તેમના ઘરની પરંપરા નથી. તમે કઈ પરંપરા વિશે વાત કરો છો? તેની પુત્રી લગ્ન પહેલાં તેના મંગેતર સાથે ફરતી હતી. આ બધું તને કોણે કહ્યું? કિરણની માતા.
પણ તમે બંને ઘણી વાર સાથે હેંગઆઉટ કરો છો. તમે ગયા છો. પરંપરાઓ બદલાતી રહે છે. માતા: મેં ઘણાને જોયા છે જેઓ પરંપરાઓને અપીલ કરે છે. તેઓને એવું લાગશે કે આપણે કંઈ જાણતા નથી, જ્યારે આખું નગર જાણે છે કે કિરણની મોટી બહેન ઘરેથી ભાગીને પરણી ગઈ હતી. તને કિરણ ગમતી હતી, નહીંતર આવા પરિવારની છોકરી સાથે કોણ લગ્ન કરે? છોડી દે મા, અમારે તેની બહેન સાથે શું લેવાદેવા છે? બાય the way, ફક્ત હું જ કેમ? કિરણ તને પણ બહુ ગમ્યું. સોમેશ હસ્યો. આ હાસ્યની વાત નથી, સોમુ. મને દાળમાં કંઈક કાળું લાગે છે. નહીંતર આવા વર્તનનો અર્થ શું છે? કિરણે સ્પષ્ટ પૂછ. શું તેના મનમાં બીજું કોઈ નથી? મા, એમાં કિરણનો વાંક નથી. તે મારી સાથે આવવા તૈયાર હતી, પરંતુ તેની માતા. હું તેના વર્તનથી ખૂબ જ નિરાશ થયો. મને તેની પાસેથી આની અપેક્ષા નહોતી. સોમેશે ઉદાસ સ્વરે કહ્યું. આ લોકો શું વિચારે છે? તારી ઈચ્છા પ્રમાણે વર્તશો? પુત્રનું દુઃખ જોઈ રીનાજીએ પોતાના પરનો કાબૂ ગુમાવી દીધો. શાંતિ મા, શાંતિ. ચાલો જાણીએ શું છે મામલો. આપણે ક્યાં સુધી શાંતિ જાળવી રાખવાની જોઈએ? આપણને કોઈ માન છે કે નહીં? મને લાગે છે કે આપણે આ સંબંધ તોડી નાખવો જોઈએ. તો જ આ લોકો ભાનમાં આવશે. ઠીક છે મા, પપ્પાને આવવા દો. આપણે તેમની સલાહ લીધા વિના કોઈ નિર્ણય કેવી રીતે લઈ શકીએ? સોમેશે તેની માતાને શાંત કરવાનો પ્રયાસ કર્યો. તેઓ આવતા અઠવાડિયે જ પાછા આવશે. આજે જ ફોન આવ્યો. તેઓ ઘરે ક્યારે રહે છે? રીનાએ તેની જૂની ધૂન શરૂ કરી. શું કરું મા, પપ્પાનું જ કામ એવું છે. સોમેશે ખભા ખંખેર્યા અને રીનાજી ચૂપ રહ્યા. બીજે દિવસે કિરણે ફોન કર્યો ત્યારે સોમેશ તેની ઓફિસે પહોંચ્યો હતો. કહો, તને આ નચીજ કેવી રીતે યાદ આવ્યું? સોમેશ હસ્યો. તમે મજાક જાણો છો. અહીં મારો જીવ જોખમમાં છે. કિરણ રડવા લાગી. ગઈકાલે મારું અપમાન કર્યા પછી તમારા જીવનમાં શું થયું? સોમેશે કડક અવાજે પૂછ્યું. એટલે જ મેં તને ફોન કર્યો છે. હવે ગેલોર્ડ પર આવો. એક ખૂબ જ મહત્વની બાબત પર ચર્ચા કરવાની છે. કિરણે વિનંતી કરી. હું અહીં કામ કરું છું. તારી જેમ હું કોલેજમાં ભણતો નથી જેથી હું કોલેજ છોડીને ગેલોર્ડમાં બેસી શકું. તમે જાણો છો, તમે બહુ વ્યસ્ત છો અને મારી પાસે કોઈ કામ નથી એવું બતાવવાની જરૂર નથી. જો તે ખૂબ જ મહત્વપૂર્ણ ન હોત તો મેં તમને ક્યારેય ફોન ન કર્યો હોત. કિરણનો ભીનો અવાજ સાંભળીને સોમેશ ચોંકી ગયો. ઠીક છે, તમે ત્યાં રાહ જુઓ, હું કરીશ. હું 10 મિનિટમાં ત્યાં પહોંચી જઈશ. સોમેશને જોતા જ કિરણ રડવા લાગી. શું થયું? કંઈક તો બોલો. સોમેશે કિરણને આશ્વાસન આપતા કહ્યું, માતાએ મને તને મળવાની મનાઈ કરી. થઈ ગયું, થઈ ગયું. હું ગઈકાલે જ આ સમજી ગયો. પરંતુ તેમને શું થયું? તે આ સગાઈ તોડવા માગે છે. પણ કેમ? પપ્પાને કોઈ બીજું ગમ્યું છે. તેઓ કહે છે કે સગાઈ છે. તે કેવા લગ્ન છે? તે સજ્જન વિશે શું ખાસ છે? તે સરકારી નોકરીમાં છે. સાહેબ. તો શું? પાપા કહે છે કે સરકારી કર્મચારીના મૂળ નરકમાં છે. તો જા અને નરકમાં રહે. તને કોણે રોક્યો છે? સોમેશ હસ્યો. તમે મજાક જાણો છો. અહીં મારો જીવ જોખમમાં છે. કોયડા છોડો અને મને કહો કે તમને શું જોઈએ છે. મને લાગ્યું કે તમે સારી રીતે જાણો છો કે મારે શું જોઈએ છે. હું બીજા કોઈ સાથે લગ્ન કરવા વિચારી પણ શકતી નથી. કિરણ રડવા લાગી. તો પછી એક જ રસ્તો બચે છે. અમે બંને ભાગીને લગ્ન કરીએ છીએ. ના સોમેશ, હું એવું કંઈ નહીં કરું. બહેને પણ એવું જ કર્યું હતું. તે સમયે અમને એટલી બદનામી અને શરમનો સામનો કરવો પડ્યો હતો કે આજે એ બધું યાદ કરીને આપણું મન કંપી ઉઠે છે. પણ અમારી પાસે બીજો કોઈ વિકલ્પ બચ્યો નથી, કિરણ. સોમેશ, વિચારો, કોઈક રસ્તો તો હોવો જોઈએ. નહીંતર હું જીવતો રહીશ તો મરી જઈશ. આટલી નાની વાત પર આ રીતે નિરાશ થવું સારું નથી લાગતું. મારા પર વિશ્વાસ કરો, અમને કોઈ અલગ કરી શકશે નહીં. તમે ફક્ત મને તમારા સૂચિત ભાવિ વરનું નામ અને સરનામું લાવશો? આ કોણ અથવા શું મુશ્કેલ કાર્ય છે? તેનું નામ જગન છે. તે અહીં સેલ્સ ટેક્સ ઓફિસમાં કામ કરે છે. હું તમને બતાવવા માટે એક ફોટો પણ લાવી છું. કિરણે તેના પર્સમાંથી ફોટો કાઢ્યો. અરે, તે મારી સાથે શાળામાં ભણતો હતો. પછી વિચાર કર્યો કે કામ થઈ ગયું. હું આજે જ જઈને તેને મળીશ.
તે ચોક્કસપણે સમજી જશે કે હું શું કહેવા માંગુ છું. આટલું આશાવાદી હોવું યોગ્ય નથી. મારી ફ્રેન્ડ નીરા આ સજ્જનને મળી છે અને તેને બધી વાત કહી છે, પણ તે પોતાની વાત પર અડગ રહ્યો. તેઓ કહેવા લાગ્યા કે સગાઈ જ છે. આ કેવા લગ્ન છે? અત્યારે દીકરી તેના પિતાના ઘરે છે. તે ખૂબ જ વિચિત્ર પ્રાણી છે, પણ ચિંતા કરશો નહીં, હું તેને સમજાવીશ. સોમેશે ખાતરી આપી. મને ખબર નથી, હવે મને કોઈના પર વિશ્વાસ નથી. મેં ક્યારેય વિચાર્યું કે મારા માતાપિતા મને નહીં સમજે. કિરણ રડી પડી. ચિંતા કરશો નહીં. અમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે, અમારા લગ્નને કોઈ રોકી શકશે નહીં. સોમેશનો મક્કમ અવાજ સાંભળીને કિરણને થોડું આશ્વાસન લાગ્યું. સમય મળતા જ સોમેશ જગનને મળવા ગયો. તમે મને ઓળખવા માંગો છો? સોમેશે જગનને ખૂબ જ પ્રેમથી ગળે લગાડતા કહ્યું, હું તને કેવી રીતે ભૂલી શકું? તમે અમારા વર્ગના હીરો હતા. મને કહો, આ દિવસોમાં શું કરો છો? જગને તેની ખાસ શૈલીમાં કહ્યું. હું એક સોફ્ટવેર કંપનીમાં કામ કરું છું. તમે કેટલું કમાઓ છો? દર વર્ષે 20 લાખ રૂપિયાનું પેકેજ છે. તમે મને તમારું કહો. મારે તને શું કહેવું દોસ્ત? તમારા 20 લાખ રૂપિયા મારી કમાણી કરતાં કંઈ નથી. આ ફ્લેટ ફક્ત મારો છે અને તેના જેવા ત્રણ વધુ છે. મુખ્ય બજારમાં ત્રણ દુકાનો આવેલી છે. મને પણ ખબર નથી કે ઘરમાં કેટલા પૈસા પડ્યા છે અને ક્યાં છે. જગને ગર્વથી કહ્યું. પછી નોકરે સોમેશ સામે મીઠાઈ, નાસ્તો, ડ્રાયફ્રૂટ્સ વગેરે રજૂ કર્યા. સર, તમને ચા ગમશે કે ઠંડુ? તેણે પૂછ્યું. તેને ઠંડુ લાવો, સાહેબ ચા નથી પીતા. જગને જવાબ આપ્યો. તને હજુ યાદ છે? સોમેશે આશ્ચર્યથી તેની સામે જોયું. મને બધું જ સારી રીતે યાદ છે. તમે લોકો મારી કેવી મજાક ઉડાવતા હતા એ પણ હું ભૂલ્યો નથી. તે તમારી ભૂલ ન હતી. હું રમતગમત અને અભ્યાસ બંનેમાં નિષ્ફળ રહ્યો હતો, પણ હવામાન એ રીતે બદલાયું કે જીવનમાં વસંત આવી. તે આવરી લેવામાં આવ્યું હતું. શું થયું કે તમે મંત્રમુગ્ધ થઈ રહ્યા છો? તમે મારા બાળપણના મિત્ર છો. મારે તમારાથી શું છુપાવવું જોઈએ?
મારા પિતા સાથે ચાલાકી કરીને તેમણે મને સેલ્સ ટેક્સ ઓફિસમાં ક્લાર્ક તરીકે નિમણૂક અપાવી, જેણે મારા માટે ખુશીના દરવાજા ખોલ્યા. હવે મને કોઈની સામે કોઈ ફરિયાદ નથી, પરંતુ હું હજુ પણ સાદગીપૂર્ણ જીવન અને ઉચ્ચ વિચારમાં વિશ્વાસ રાખું છું. મારે શું કરવું જોઈએ? દિવાલોને પણ કાન હોય છે, તેથી વ્યક્તિએ સાવચેત રહેવું જોઈએ. તમે ગમે તે કહો, પ્રામાણિક જીવન જીવવાનું પોતાનું મહત્વ છે, સોમેશે દલીલ કરી. હવે સોમેશ, હું શાળાનો વિદ્યાર્થી નથી કે તું મને ઠપકો આપીને ચૂપ કરી દે. સત્ય અને પ્રામાણિકતાની વાતો હવે પોકળ લાગે છે. હું આજ સુધી ક્યારેય કોઈ પ્રામાણિક વ્યક્તિને મળ્યો નથી. જો તમે મને મળો તો મારો પણ પરિચય કરાવો. એવા સમાજમાં જ્યાં પૈસો જ સર્વસ્વ છે. હા, આવી બાબતો ત્યાં ઘણી હાસ્યાસ્પદ લાગે છે. આ બધું છોડો, હું અગત્યનો છું, હું કામ માટે આવ્યો છું. સોમેશ ચર્ચાને આગળ વધારવાના મૂડમાં ન હતો. તેથી તેણે વિષય બદલતા કહ્યું, મને કહો, સેલ્સ ટેક્સ ઓફિસમાં કોઈ મિત્ર કે સંબંધીનો કેસ અટક્યો છે? મારી પહોંચ ખૂબ જ ઊંચાઈ સુધી પહોંચે છે. એવું કંઈ નથી. હું કોઈ અંગત કામે આવ્યો છું. ના કહો. હું જે કરી શકું તે કહી શકું તે કરીશ. તમે કાલે કોઈ છોકરીને જોવા જઈ રહ્યા છો? શું તમે ત્યાં છો? જોવું નથી. હું મળવા જઈ રહ્યો છું. પહેલીવાર કોઈ છોકરી મને ખરેખર ગમી ગઈ. પહેલાં મારી વાત સાંભળો, તમારી રામકથા પછી કહો. એ છોકરી સાથે મારો સંબંધ કન્ફર્મ થઈ ગયો છે. તો મહેરબાની કરીને એને મળવાનો વિચાર તમારા મનમાંથી કાઢી નાખો. શું આ ઓર્ડર છે કે વિનંતી? તમે જે ઈચ્છો તે. સમજવા માટે તમે સ્વતંત્ર છો, પરંતુ તમારે મારી સાથે સંમત થવું પડશે. તમે પણ સમજવાની કોશિશ કરો કે હું શું કહું છું. દોસ્ત કિરણના ઘરે જવાનો મારો પ્લાન છે, સ્થાયી થયા છે. જો હું હવે ના પાડીશ તો મને ખરાબ લાગશે. અમે આ નિર્ણય છોકરીના હાથમાં કેમ નથી છોડતા? સ્વયંવરમાં તેમના હાથમાં માળા હશે છે ને? જગને પોતાનો પક્ષ રાખ્યો. તો તમે મને પડકાર આપો છો?
તને તેનો ઘણો પસ્તાવો થશે, બાળક. તમે ગમે તેટલી કોશિશ કરો, કિરણ એક દિવસ તમારી સાથે લગ્ન કરવા તૈયાર છે. તે થશે નહીં, ફક્ત સમય જ કહેશે. જગન હસ્યો. ઠીક છે, હું તારો પડકાર સ્વીકારું છું. જાઓ અને તેને મળો, પણ તમે નિરાશ થઈ જશો. સોમેશે જગન પાસેથી રજા લઈને ઊભો થયો. સપાટી પર શાંત રહેવાની કોશિશ કરવા છતાં સોમેશ મનમાં ઉશ્કેરાટ અનુભવી રહ્યો હતો. તમે તમારા વિશે શું સમજો છો તે તેની ઊંચી કમાણીનો ઉજાગરો કરી રહ્યો છે. કિરણ તેને ક્યારેય ઘાસ નહીં આપે. સોમેશ જગનને મળવા ગયો ત્યારબાદ કિરણનો ફોન કર્યો ન હતો. તે કિરણના ફોનની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો. કિરણ 2 દિવસ પછી જ ઘરે પહોંચ્યો હતો અને મને એક ફોન આવ્યો. હું સમજી શકતો નથી. હું તમને કેવી રીતે કહું? તેણીએ ખૂબ જ નાટકીય રીતે કહ્યું. તમારે જે કહેવું હોય તે કહો. મારે શું કરવું? મારે મારા માતાપિતાની ઈચ્છા આગળ નમવું પડ્યું. હું તેને દુઃખી કરવાની હિંમત કરી શક્યો નહીં. હું આશા રાખું છું કે તમે મને માફ કરશો. સોમેશે જવાબમાં શું કહ્યું હવે તેને યાદ નથી, પણ એ ઘટનાની વેદના તેના મનમાં ઘણા મહિનાઓ સુધી રહી. ભ્રષ્ટાચારનું રાક્ષસ તેના અંગત જીવન પર પણ કબજો જમાવી લેશે એવી કલ્પના તેમણે સપનામાં પણ નહોતી કરી. કોણ કહી શકે કે ગઈકાલે અહીંથી તોફાન પસાર થયું હતું? ઘણા વર્ષો પછી, જ્યારે હું અણધારી રીતે એક પાર્ટીમાં દાગીનાથી લદાયેલા કિરણને મળ્યો, ત્યારે તેણે મને કહ્યું કે તે દિવસે જગન 4 લાખ રૂપિયાનો સેટ લાવ્યો હતો. જ્યાં છોકરાઓ દહેજ માગે છે, ત્યાં જો છોકરો પહેલી મીટિંગમાં મોંઘો સેટ આપી દે, તો સોફ્ટવેર એન્જિનિયર સાથે લગ્ન કોણ કરશે? કિરણ પાર્ટીની ભીડમાં ખોવાઈ ગઈ હતી અને પોતાની જાતને ફ્લોન્ટ કરતી હતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.